હવેથી તો ખેડૂતોને રાત્રે ઉજાગરા કરવાની જરૂર જ નથી. આરામથી સૂઈ જવાનું. અરે બે બે ગોદડા ઓઢીને સૂઈ જવાનું. શિયાળો હોય, ચોમાસું હોય કે ઉનાળો, બારે માસ તમારે આરામથી સૂઈ જવાનું. તમારી ખેતી ઓટોમેટિક થશે. કારણ કે અત્યાર સુધી શું થતું કે રાત્રે આપણે જાગવું પડતું, રોજડા આવે, ભૂંદડા આવે, વરરાજા થઈને પહોંચી જાય, પાકને મંડે નુકસાન કરવા. મગફળી વાવી હોય, કપાસ વાવ્યો હોય, બધું મંડે ખાવા. હવે ચિંતા કરવાની જરાય જરૂર જ નહીં. તમારા માટે અત્યારે આપણે પ્રિન્સ ઝટકા મશીનમાં પહોંચી ગયા છે. માર્કેટમાં અત્યારે ધૂમ મચાવે છે, કારણ કે ભાઈ આઈએસઆઈ માર્કા ધરાવતી કંપની છે અને ભારતમાં સૌથી સારામાં સારી, સૌથી બેસ્ટ અને સૌથી ફાસ્ટ સર્વિસ ધરાવતી કંપની કોઈ હોય તો એ પ્રિન્સ ઝટકા મશીન છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, ભારતમાં કોઈ પણ ખેતીવાડીમાં જાઓ એટલે ઝટકા મશીન દેખાય, એ તમને પ્રિન્સના વધારે જોવા મળશે, કારણ કે ભાઈ ફાસ્ટ સર્વિસ ધરાવે છે. અને ટૂંક સમયમાં તો હવે ગુજરાત સરકાર દ્વારા સબસિડી મળવાની છે. ઝટકા મશીનની ખરીદી કરો એટલે સબસિડી મળશે. સબસિડીમાં તમે ઝટકા મશીનની ખરીદી કરો એટલે કેટલું બધું ડિસ્કાઉન્ટ મળે. હવે એ ડિસ્કાઉન્ટ તો આપે જ, એના સિવાય કંપની તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપે છે. આપણો વિડીયો જોઈને ખરીદી કરો એટલે તમને એના સિવાય ડિસ્કાઉન્ટ મળે, સબસિડી સિવાય એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ. એટલે તમારે કોઈ પણ ખેતી હોય, એવું નહીં કે બે પાંચ વીઘામાં તમારે લગાવી શકાય. પાંચ વીઘાથી લઈ સો વીઘા સુધીનું ગમે તેવડું મોટામાં મોટું ખેતર હોય તો એક જ ઝટકા મશીન લગાવવાનું. અને આના સિવાય ક્યાં ક્યાં લગાવી શકાય?
આના સિવાય આ મશીન છે ને પાર્કમાં છે, કંપનીની બાઉન્ડ્રી હોય છે, કોઈ હાઉસિંગ હાઉસિંગ સોસાયટી હોય છે, જ્યાં ચોરી અને ડકૈતી માટેના હે ને સેફ્ટી માટે આ મશીન લગાવવામાં આવે છે. કોઈ બિલ્ડિંગ હોય, એપાર્ટમેન્ટ, કોઈ કોમર્શિયલ કોમ્પ્લેક્સની બાઉન્ડ્રી હોય ને, ત્યાં આગળ એનો પણ આમ ઇન્સ્ટોલ કરી શકાય છે. જેથી કરીને શું થાય છે કે એ સેફ રહે છે. એની અંદર ચોર કે ગુંડા કે કોઈ પણ વ્યક્તિ આવારું તત્વ આવવાનું હોય એનાથી રક્ષણ મળે છે. કોઈ આવારી વસ્તુ ટપીને અથવા એન્ટર ના થઈ શકે.
અંદર એન્ટર ન થઈ શકાય. મોટી મોટી સ્કૂલ હોય, કોઈ હોસ્પિટલ હોય, કોલેજ હોય,
બરોબર? સ્કૂલ, કોલેજ, કોઈ મોટા કમ્પાઉન્ડ હોય એમાં એની અંદર એનાથી આ પ્રોટેક્શન રહે છે.
અને ખાસ કરીને અત્યારે આપણી જે મોટી મોટી ફેક્ટરી હોય,
ફેક્ટરી હોય છે, એના બાઉન્ડ્રી ઉપર પણ એમને લગાવી શકાય છે.
એટલે કોઈ ચોર અંદર એન્ટર જ ન થઈ શકે, કોઈ બીજી પિંજણ જ નહીં.
હા હા, કાંઈ મગજમારી જ નહીં ખોટી.
અને અહીંયા કોઈ એવું નથી કે તૈયાર માલ લઈને વેચવાનો. આપણે આની મોટામાં મોટી કંપની છે, અહીંયા લાઈવ જ બધું બને છે.
અહીંયા.
દરેક સ્પેર પાર્ટ અહીંયા જ બને છે. એટલે એક વર્ષની તો તમને ગેરંટી આપે છે, એટલે ચિંતા નહીં કરવાની. અને ભારતમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, અહીંયા આવવાની જરૂર નથી. ખાલી ડિસ્પ્લે ઉપર એક નંબર આપ્યો છે, નંબર ઉપર કોલ કરો એટલે તમને ઘરે બેઠા મળી રહેશે. ભારતમાં કોઈ પણ રાજ્યમાં તમે જાઓ, બધી જ જગ્યાએ દરેક સિટીમાં, તાલુકામાં આમની ફ્રેન્ચાઇઝી આપેલી છે, દરેક જગ્યાએ ડીલરશીપ આપેલી છે, એટલે ડીલર દ્વારા તમને ઘરે બેઠા મળી રહેશે. બાકી તમ તારે અહીંયા તમારા સિટીમાં ડીલર ન હોય, ખાલી કંપનીમાં એક કોલ કરો એટલે તમને ઘરે બેઠા પહોંચાડી દેવામાં આવશે.